માતાજી મિત્રો, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. અને આપણે હવે આજે તો વાગ્યા છે કેટલા ખબર? 2-2:30 વાગવા આવ્યા છે અને હવે બ્લોગ હવે સ્ટાર્ટ કર્યો હો. તો બેઠા બેઠા તમે જુઓ, કચોરી ખાતો હતો. આ કચોરી આપણે બહુ ભાવે, બતાવું તમને. આવે ગોળ કચોરી આવે, તમે બહુ ખાઉં હું. એટલે બેઠો એટલે ખાઈ લેવાનું, ભૂખ વધારે લાગે એટલે આ જ ખાવાનું, બીજું કોઈ નાસ્તો નહીં કરવાનો. ચામાં ખાઉં તો આ જ ખાઉં. તો હવે જવું છે એક ભાઈના, જે આપણો સબસ્ક્રાઈબર છે, એ બિચારા અમદાવાદથી એવા નોકરી એટલે રહેવા આવેલા છે, તો નોકરી એવા રહેવું હતું, એટલે આપણે એ એ ભાઈના અંગાત જઈએ. તો સીધા હવે આપણે જયેશની ગેરેજે જવું પડશે, કેમ કે જયેશને એ શોરૂમમાં એનો મિત્ર છે એટલે બરાબર શોરૂમમાં કઈ છે, તો શોરૂમમાં એને લઈ જઈએ અને નોકરીનું સેટિંગ કરાવી દઈએ. અને પછી આપણે એથી જ આખું મોલમાં જવાનું, પછી મારે થોડી દાઢી બાઢી સેટ કરાવવા જવું હોય, તો આજે દાડો એમાં જ આહે. તો બનાવી રહેજો, જે હશે બધું બતાવશું, મોજ કરાવશું. જય માતાજી. અને આજે સ્પેશિયલ પ્રોગ્રામ રાખ્યો દાલ બાટીનો, કેમ કે મારે બનાવીને મારા બેનને આવ્યા છે વડાવળથી, તો આપણે દાલ બાટી બનાવવાની છે, તો એના માટે વસ્તુ લેવા જઈએ, તો મળીએ ત્યાં. જય માતાજી. તો મિત્રો આપણે આવી ગયા જયેશના ઘેરે જઈએ, તો આ ભાઈ આવી ગયા છે અને જયેશ આવી ગયો. જયેશ તો હોય રહે જ છે, રાત દાડો એનો કોમ હોય કરવા એટલે. યો યો હની સિંહની ટોપી પહેરી છે,
પેલો વ્લોગ જોયો તો દેખા.
ફૂલ કોમેડી હતી ને તાણી.
ફૂલ પત્તે.
તો આપણું બાઇક થોડું આ ભાઈને તું મળીને આવો, પછી બાઇકમાં થોડું સર્વિસ કર્યા, પછી મારે જવું બાલ કપાવવા.
તારામાં બહુ જીગરો હતો, સ્કોર્પિયો ઉલાડી.
મારી વાત ના થાય, શીરાનું શાક ના થાય ભાઈ. અત્યારે તો સ્કોર્પિયો હારા હારા લડી મિલ લઈ અમે. એ તમ ખબર એઆઈ ના મદદથી તો ઉલાળવાનું તો વાત જ છોડજો. આ તો સ્કોર્પિયો ટર્બો ડમ્ફર ગમે તે હું ઉલાડી મેલી.
એવું.
હા એ ભાઈ એ ઉલાડી મેલી. તો મિત્રો હવે ફટાફટ ના ચડતો ના ચડતો.
તો ભાઈ, હવે મારે હડફેટે ચડવું જ નહીં ને તો મારે તો.
તો મિત્રો મળીએ હવે થોડી વારમાં, ભાઈને જઈને આવે પછી આપણે સીધા નીકળીએ. પહેલાં શું કરીએ ભાઈ, ડિસિઝન લઈએ તો પહેલાં કોમ પતાવી દઈએ. તો મિત્રો હવે આપણે વહીથી નીકળીએ, આપણું બાઇક ધોરાઈ ગયું, જયેશ ફર્સ્ટ ક્લાસ ધોઈ નાખ્યું. જયેશ આબુ છે
હા, ના બસ ભાઈ, કામ ચાલુ.
તો જોઈ લ્યો, બાઇક તો ધોવરાઈ ગયું, ઘણા દાડે ધોવરાયું, ધૂળ ધૂળ જ હોય,
થઈ ગયું.
કશું વાંધો નહીં. તો હવે મિત્રો સીધા પહેલાં ટફન નખાવો મોબાઈલના, કેમ કે હાલ ભોય પડ્યો તો થોડો ઘણો ડેમેજ થઈ ગયો હતો એટલે ઉખાડ નાખ્યો, તો નખાઈ દઈએ ટફન અને પછી મોલમાં જઈએ. મિત્રો આપણે આવી ગયા સર્વિસ કરીને, તો બાઇક આ બાજુ ઊભું કરી દીધું હોય અને મારે બંને બોલાવી લીધા, મુકો હેડો જતા આવીએ. તો જોઈ લો ઊભા. તો હવે જઈએ સીધા મોલમાં. તો મોલમાં જે વસ્તુ લેવાનું બધું લઈ લઈએ, કેમ કે વાગે કેટલા વાગે?
તો 4 વાગી ગયા.
તો 4 વાગી ગયા છે, તો ફટાફટ લઈને પછી બધું પ્રોગ્રામનું સ્ટાર્ટ ચાલુ કરવાનું હોય, તો બન્યા રહેજો. ફટાફટ મોલમાં જઈને બધું લઈ લઈએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા મોલે અને આ છે મોલ. તો હવે મારા હું અહીંથી બધું વસ્તુ લઉં, બરોબર? તો ફટાફટ આપણે અંદર જઈને લઈ લઈએ અને તમે બતાવીએ હું હું લઈએ. વધારે આઈટમ નહીં પણ માપની જ છે, તો મળીએ થોડી વારમાં. મિત્રો, જે મેન વસ્તુ હતું ભડકું એ તો આપણે મળીનો નહીં હોય, પણ તો આપણે પહેલાં તો એક બીજું વસ્તુ લેવાનું હોય તો લઈ લઈએ. કિચન કિંગ, હા, કિચન કિંગ મસાલો. બીજું ઘણું બધું આપણે મળીએ. હળો તું તો જોઈ લ્યો, એ આ લારી લીધી છે. આપણા 2 કિલો ચોખા પેલા આપણા હું બતાવી દઉં તમને, અરે કરી દો.
કયા?
અને 2 કિલો કેટલા ખોટ કરજો બીજી સેમ.
કટ કઈ મીડિયમ કરવાની છે?
આરી આરી પેલી પેલી. બીજું શું લેવાનું? 2 કિલો ખોટ,
આડે મિક્સ લેવાની છે.
શેમ્પુ, કોલગેટ, પછી 500 ભેગવડી દાળ. આરી હે ને ભેગવડી
હા, મિક્સ દાળ એરી અને ફોતરા વગરની અડદની દાળ વગર લે તો પેલી પંચરત્ન લે.
આરી
હા, એમાં ફોતરા વાળી આવશે અડદની દાળ.
આમાં આપણે પોતરા વાળી લેવી છે.
અને પેલી પેલી એમાં અડદની દાળ ફોતરા વગરની આવશે.
અરે પોતરા વગર નહીં, હા તો પોતરા વાળી જ લેવી. તો આટલું વસ્તુ લઈ લીધું હોય. હવે ફટાફટ કોલગેટ, તો કોલગેટનો ડિપાર્ટમેન્ટ આ બાજુ હોય તો આપણે વખણ જઈએ અને કોલગેટ લઈ લઈએ. વાહ, નાવાનું શેમ્પુ, તો નાવાનું શેમ્પુ આપણે લેતા આવીએ. જેવું લગભગ શેમ્પુ તો બરોબર, સાબુ જ લઈ લઈએ, શેમ્પુ નહીં લેવું. મને હું આ વધારે લઈ જાઉં કે કંઈક મિત્રએ મને ઓનું કીધું કે આનાથી નાવા તો સારું લાગે, તો આપણે આ લઈ લઈએ, સરસ આવે. આ બાજુ બધું તમે જુઓ, કાજુ હોય, આ બધું બિસ્કીટ ને બધું, આ બધું મળે.
તો મિત્રો, હવે ફટાફટ આપણે લઈ અને પછી નીકળીએ અને પછી પ્રોગ્રામ સ્ટાર્ટ કરીએ. તો જય માતાજી. અતુલજી, તમે કોઈ લેવો? પાપડ લઈ લેજો. હાજુ પાપડ નહીં, તમે જે ભાવે એ લઈ લો.
શ્રેષ્ઠ લો કે લિજ્જત લો? શ્રેષ્ઠ ના હારા આવે, લિજ્જત ના હારા આવે.
લઈ લો, બે લઈ લો.
ના, શ્રેષ્ઠ લઈએ સર.
હા,
પણ આ તો 500 છે આપણે આવે ને, 250 લો, વધારે નહીં જોતો.
અમે જોવે લઈ લો, બે ત્રણ લઈ લો.
હા, ના ના, એ ઘણો થઈ ગયો લા બાપા, 250 ગ્રામ.
લઈ લીધું અને જોઈ લો, આઈસ્ક્રીમ પણ લઈ લીધી અને ખાઈએ, કેમ કે ઉનાળો આવી ગયો એટલે તો બધું હિસાબ કિતાબ થઈ ગયો.
એમ તાર ફોન વાત જીતી.
તો હવે સીધા જઈએ, કેમ કે ભડકું મળ્યું નહીં તો ભડકું લેવાનું બાકી છે. તો ફટાફટ આપણે જઈએ ઘરે અને પછી ઘંટી જઈને લઈ આવીએ. જય માતાજી. તો મિત્રો, હવે જઈએ પેટ્રોલ પંપે. બધું સામાન આવી ગયો કમ્પ્લીટ અને જે ભડકું હતું એ લાવી દીધું. તો હવે સીધા આપણે પેટ્રોલ પંપે ડીઝલ નખાવાનું હોય. ડીઝલ નખાઈને ભાઈને ઉતારા જવું પડશે ઘરે. તો ઉતારીને પછી આપણે સીધા ઘરે જઈને પ્રોગ્રામનું સ્ટાર્ટ કરીએ. તો બને રહેજો બ્લોગમાં. તો જય માતાજી મિત્રો, આપણે આવી જશે ઘરે, બરોબર. તો ફટાફટ ચા બા પી લીધી અને હવે 5 વાગ્યા. તો જોઈ લો, દાળ તો આટલી પલાળી હોય કે મહેમાન આવેલા છે એટલે દાળ તો વધારે જ પલાળવી પડશે. તો બાફા મેળ દઈએ અને હળવે હળવે સ્ટાર્ટ કરીએ બનાવવાનું. અને બ્લોગ અત્યારે આટલો જ કટ કરવો પડશે, કેમ કે જે દાલ બાટીનો પ્રોગ્રામ હોય એ બધો અડધો બ્લોગ કાલ ભેગો આવી જશે અને આપણા 6:30 આપણે બ્લોગ નાખી દઈએ તો આપણે ફટાફટ એડિટિંગ કરવું પડશે. એટલે કાલના બ્લોગમાં બીજું જે પ્રોસેસ છે જે કરી બધું કાલના બ્લોગમાં તમને બતાવી દેવું. તો મળીએ આવતા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.